રાપર તાલુકાના કાનમેર ગામે આવેલ મીઠાના રણમાં બે જૂથ વચ્ચે થયેલા અથડામણ બાદ ખૂની ખેલ ખલાયો હતો તે અંગે આરોપીની ધરપકડ બાદ પોલીસે તમામ સ્તરે તપાસ શરૂ કરી દીધી તારીખ તેર મહી બે હજાર ચોવીસના સાંજના સમયના દરમિયાન જે સામખ્યાળી ગાગોદરના બાજુના જે ગામ છે કાનમેર એ કાનમેર ગામના નજદીકમાં જે જોધપરવાણ અને કાનમેરના વચ્ચેનો જે રણનો વિસ્તાર છે ત્યાં એક બનાવ બનેલ હતો જેમાં બે અલગ અલગ જે ગ્રુપ્સ છે એ બંને ગ્રુપ્સ વચ્ચે જે છે મારામારી અને ફાયરિંગની બનાવ બનેલો હતો જેમાં એમાં અલગ અલગ ઇસ્મો જે છે એ ઈજા પામનાર હતા અને જે ફાયરિંગ થઈ હતી એમાં જે એક વ્યક્તિનો જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે આ આખા બનાવનું જે કારણ છે એમાં જે એ લોકો જે વિસ્તારમાં ત્યાં જે મીઠાનું કામ હોય એ મીઠાના કામમાં અલગ અલગ જે છે પોતાની હિસ્સેદારી બાબતમાં જે છે એ લોકોનો આ જે બવાલનું જે મેઈન કારણ હતું જેમાં પોલીસ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં આઈપીસીની કલમ ત્રણસો સાત જ્યારે ફરિયાદ દાખલ થઈ હતી ત્યારે અને ત્રણસો ચોવીસ ત્રણસો પચીસ તથા ફાયરિંગ જે થઈ છે એમાં આર્મ સેટની કલમો અને એના દરમિયાન પછી જે છે બનાવ પછી જે જે ભોગવનનારનું મૃત્યુ થયું તો એમાં આઈપીસીની કલમ ત્રણસો બે નું પણ જે છે એમાં ઉમેરો કરવામાં આવ્યો છે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં ટોટલ સત્તર આરોપીઓને જે છે એમાં ફરિયાદમાં આરોપી તરીકે લીધા છે અને પછી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને એમાં સોળ આરોપીને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે ગઈકાલે બધા આરોપીઓને નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા એ બધા આરોપીઓની જે છે નામદાર કોર્ટ દ્વારા સાત દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે અત્યારે જે તપાસ છે એ ડીવાયપી ભચાઉ દ્વારા ચલાવવામાં આવી રહી છે આખા બનાવની પોલીસ દ્વારા સખત તપાસ કરવામાં આવશે અને એમાં જેટલા પણ અલગ અલગ એંગલ્સ છે બધા દ્વારા જે છે અમુક અમુક જે આરોપી છે એ લોકોનો ગુનાહિત ઇતિહાસ અત્યારે ધ્યાનમાં આવ્યો છે અને જે ઇતિહાસ છે એ પ્રમાણે જે છે લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે